ગાંધીનગર Mansa તાલુકાનું ઇટાદરા ગામ પાણીમાં ગરકાવ થયું છે. ઇટાદરા ગામથી ગુજરાત ફર્સ્ટનું ground zero reporting. Bus stand, પ્રાથમિક શાળા અને લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. ગામના મંદિરમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. ગામમાં વરસાદી પાણી એ ફરી વળતા શાળા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. બસ સ્ટેન્ડમાં કમર સુધીના પાણી ભરાતા એસટી સેવાને માઠી અસર પહોંચી.
Mansa પાસે આવેલા ઇટાદરામાં ભારે વરસાદને પગલે જે ગ્રામજનો છે તેમની સ્થિતિ વિકટ બની છે. ગામ બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો Gujarat First આવ્યું છે. એક્સક્લુઝિવ દ્રશ્યો અહીં આપને બતાવીશું. અને ખાસ ગામના લોકોની સમસ્યા એ છે કે જે સોસાયટી અથવા તો શાળાએ અથવા ગ્રામ પંચાયત હોય કે પછી બજારમાં જવું હોય તો ઘૂંટણસમા પાણીમાંથી જવું પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આખું ગામ જે છે તે બેટમાં ફેરવાયું છે. હાલ ટ્રેક્ટર મારફતે ગુજરાત ફર્સ્ટની ટીમ જઈ રહી છે અને ટ્રેક્ટરના ટાયર ડૂબી જાય ત્યાં સુધીના પાણી જોવા મળી રહ્યા છે. મહત્વની વાત છે કે જે રીતે ચાર ઇંચ જેટલો વરસાદ પડવાની સાથે માણસા ઇટાદરા જે ગામ છે તેની સ્થિતિ અત્યારે વિકટ બની છે. જોઈ શકો છો કે દુકાનોમાં, બજારોમાં પાણી ફરી વળ્યા છે. ખાસ આ સ્થિતિને લઈને જે ઇટાદરા ગામ છે તે ઇટાદરા ગામના લોકોની સમસ્યા વિકટ બની છે. અહીં શાળાના દ્રશ્યો પણ આપને બતાવવા માંગીશ કે આ શાળા અને જે લોકોના ઘર સુધી ઘૂંટણસમા પાણી છે, આપ જોઈ શકો છો ઘૂંટણસમા પાણીમાંથી લોકો પસાર થવા મજબૂર બને તેવી સ્થિતિ જોવા મળી રહી છે. મારી પાછળ જે આવ્યું છે તે બસ સ્ટેન્ડ છે. આ જે દુકાનોની અંદર પાણી ઘૂસી ગયા છે. આ ગુજરાત ફર્સ્ટનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ છે. આપ જોઈ શકો છો કે ઇટાદરા ગામના બજારમાં, ખેતરોમાં અને ખાસ દુકાનોમાં પાણી ફરી વળ્યા છે. ટ્રેક્ટરના ટાયર ડૂબી જાય ત્યાં સુધીના પાણી છે. મારી પાછળ બસ સ્ટેન્ડ આવેલું છે. બસ સ્ટેન્ડ આખું પાણીમાં ગરકાવ થયું છે. આ છે ઇટાદરા ગામની સ્થિતિ, આ છે ઇટાદરા ગામના દ્રશ્યો, જેને કારણે ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે અહીં પાણીનો નિકાલ કરવામાં આવે, નહીં તો મોટો રોગચાળો થાય તેવી સ્થિતિનું અહીં નિર્માણ જોવા મળી રહ્યું છે, જેને કારણે ગ્રામજનોમાં રોષ છે અને ખાસ સરકાર અથવા કોઈ અધિકારી આવે અને અહીંની સમસ્યાનું નિરાકરણ લાવે તેવી હાલ ગ્રામજનો માંગ કરી રહ્યા છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, Mansa, ઇટાદરા. ભારે વરસાદને પગલે ગુજરાતના અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે, ત્યારે ગાંધીનગર પાસે આવેલું માણસા તાલુકાનું ઇટાદરા ગામ, આ છે ગુજરાત ફર્સ્ટનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. આ પાણી જે ભરાયેલા છે તે કોઈ નદી કે તળાવ નથી કે બેટ નથી, પરંતુ આ ગામ છે ને આ ગામના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો તમામ જે ઇટાદરા ગામનું બજાર છે તે બજારમાં પાણી ઘૂસી ગયા છે. ઘૂંટણથી પણ ઉપર એટલે કે કમર સુધીના પાણી અહીં પ્રસરી ગયા છે, જેને કારણે ગ્રામજનોમાં ખાસ કરીને મુશ્કેલીનો જે સામનો લોકો કરી રહ્યા છે. હું જ્યાં ઊભો છું ત્યાં પણ ઇટાદરા બસ સ્ટેન્ડ છે ને બસ સ્ટેન્ડ આખું જ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. હું જ્યાં ઊભો છું ત્યાં કમરથી થોડાક નીચા પાણી જોવા મળી રહ્યા છે અને આ પાણી ઓસરવાના નામ નથી લેતા, જેને કારણે ગ્રામજનોની પરિસ્થિતિ વિકટ બની છે. બાજુમાં આવેલી પ્રાથમિક શાળાના પણ દ્રશ્યો આપને બતાવવા માંગીશ કે આ પ્રાથમિક શાળા પણ આખી પાણીમાં ગરકાવ છે, જેને કારણે બાળકોનું અભ્યાસ જે છે તે બંધ કરવામાં આવ્યો છે અને બાળકોને રજા આપી દેવામાં આવી છે. વરસાદ વિરામ લીધે આજે બે દિવસ થયા, પરંતુ આ પાણી નથી ઓસરતા અને ગઈકાલે પડેલા ભારે વરસાદને પગલે ગામની સ્થિતિ વધુ વિકટ બની છે અને ગ્રામજનો આ પાણીની સમસ્યામાંથી નિરાકરણ શોધી રહ્યા છે. ખાસ સરકારના કોઈ અધિકારી અથવા તો કોઈ મદદ માટે આવે અને અહીં પાણીનો નિકાલ થાય તો આ ગ્રામજનોની સ્થિતિનું જે છે નિરાકરણ નીકળે તેવી હાલ ગ્રામજનો માંગ કરી રહ્યા છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, Mansa, ઇટાદરા. માણસા તાલુકાના ઇટાદરા ગામે આવે છે અને ઇટાદરા ગામના દ્રશ્યો જુઓ આપ કે અહીં બજારમાં પાણી ભરાઈ ગયા છે. ઘૂંટણથી ઉપર એટલે કે કમર સુધી પાણી આવે તે સ્થિતિ છે. ભાઈ ગ્રામજનો છે અહીં, તેમને પૂછીશું કેટલા ટાઈમથી આ સમસ્યા છે, ભારે વરસાદ આવે એટલે પાણીની સમસ્યા કે કેટલા પરેશાન થઈ રહ્યા છો?
વર્ષોથી છે, વર્ષોથી છે. આ આ ગામમાં ને વર્ષોથી આ પ્રોબ્લેમ રહે છે, આજનું નથી સાહેબ. વર્ષોથી આ ગામમાં પાણી ભરી રહ્યા છે, આનો કોઈ નિકાલ થતો નથી. ચારે બાજુ કોઈ માણસ દર્દી હોય, આ સર આ સર, કોઈ ગાડી બાડી જતી નહીં, બધું દર્દી બધું ભરી ગયેલું છે. ક્યાં જાય માણસ?
કોઈ રજૂઆત આ બાબતે કરી છે? કોઈ અધિકારી જોવા આવ્યા છે?
આયા છે ને માણસાથી આવી કલેક્ટર આવે છે, બધા આવે છે, મામલતદાર આવે છે, બધા આવે છે, બરાબર, પણ એનો કોઈ નિકાલ કોઈ કરતું નથી. હવે.
સમસ્યા વિકટ છે અને ઇટાદરા ગ્રામ પંચાયત હોય કે બજાર હોય કે પછી બસ સ્ટેન્ડ, તમામ પાણીમાં ગરકાવ છે. અહીંના ગામના લોકોની સ્થિતિ એ છે કે બજારમાં જવું હોય અથવા તો કોઈ પણ વસ્તુ ખરીદવા જવું હોય તો આટલા આટલા પાણીમાંથી જવું પડે છે અને આ પરિસ્થિતિનું નિરાકરણ આવે તેવું હાલ ગ્રામજનો ઈચ્છી રહ્યા છે. પરંતુ હાલ સરકાર તરફથી પણ જોવા માટે આવ્યા છે, પરંતુ કોઈ ખાસ જે નિરાકરણ ના નીકળવાના કારણે લોકોની સમસ્યા વધી છે અને જે ગ્રામજનો છે તે માંગ કરી રહ્યા છે કે નિરાકરણ નીકળે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, માણસા, ઇટાદરા.